Sankalchand Patel university વિસનગર ખાતે નવરાત્રી મહોત્સવ “થનગનાટ બે હજાર ચોવીસ” યોજાયો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર દ્વારા શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભા અને કળાને બહાર લાવવા તેમજ ભારતના અમૂલ્ય સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાના ઉદ્દેશ્યથી સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Mayur Pandya.
Sankalchand Patel યુનિવર્સિટીમાં બીજા અને ત્રીજા નોરતે, એટલે આજે અને આવતીકાલે “થનગનાટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર” નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. હર હંમેશની જેમ છેલ્લા દસ વર્ષથી સતત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નવરાત્રિનું મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની અંદર અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર્સની સાથે સાથે યુનિવર્સિટીના શુભચિંતકો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન દર વર્ષે થાય છે. આના કારણે આ યુનિવર્સિટીની નવરાત્રિ મહોત્સવની એટલું ફેમસ થયું છે કે નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ખૂણે ખૂણેથી આ કાર્યક્રમની અંદર સંમેલિત થાય છે. અને આજના કાર્યક્રમની અંદર યુવાનો, ખેલૈયાઓ માતાજીની આરાધના સાથે સાથે પોતાની એનર્જી ડેવલપ કરે છે અને પોતાની એનર્જીથી અત્યારે સારા ગરબા કરીને આજના જે યુગની અંદર વિદ્યાર્થીઓની અંદર પણ આધ્યાત્મિકતા આવે, સંસ્કારનું સિંચન થાય, ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનું પણ સિંચન થાય અને સાથે સાથે તેઓ પોતાની સર્કલમાં, એટલે કે પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા ઉત્સાહપૂર્વક ગરબા રમી અને એક યુનિટીનું પણ પ્રદર્શન કરતા હોય છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સારી રીતે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે આયોજન કરેલું છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હજારોની સંખ્યાની અંદર રાસ ગરબા રમવા માટે તૈયાર થયા છે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.